ગુજરાતની અંદર કડી અને વિસાવદરની ચૂંટણી જ્યારે ચાલી રહી છે ત્યારે આપણે કડી મત વિસ્તારની અંદર અત્યારે દરેક અલગ અલગ પાર્ટીઓ એ સતત પોતાના પ્રચાર પ્રસાર કરી રહી છે. તો અમારી પણ ટીમ છે જે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, જે આપણા પૂર્વ મુખ્યમંત્રી માનનીય શ્રી શંકરસિંહ વાઘેલા સાહેબ, તો કડીની અંદર શું પરિસ્થિતિ છે, લોકો કઈ રીતનો એમનો હાવભાવ છે, લોકો શું માગી રહ્યા છે, તો આજે એના વિશે આપણે વાત કરીશું. મારી સાથે જોડાયા છે રાજકોટથી પ્રવીણભાઈ પટેલ. પ્રવીણભાઈ, આપનું સ્વાગત છે. તમે ઘણા દિવસથી લોકોની સેવામાં, પાર્ટીની સેવામાં તમે છો અહીંયા, તો તમારો અભિપ્રાય શું છે અને લોકો શું વસ્તુ માગી રહ્યા છે અને કઈ રીતનું એક ખરેખર ત્રીજો પક્ષ લોકો જે કહે છે તો એ ત્રીજા પક્ષને કેવો આવકાર છે, વિગતે જણાવો જરા.
DOLABHAI, સાચી વાત કહું તો ઘણા બધા લોકોનો દિલ કકડી ઉઠશે, હૃદય કકડી ઉઠશે. આજે તમને ખબર છે, ગામડાની જનતા કે કડી શહેરની જનતા, બધાને ખબર છે કે આપણે અહીંયા ઘૂમી રહ્યા છે ઘણા દિવસોથી. એની અંદર સાક્ષાત દેખાઈ રહ્યું છે કે પ્રજાસત્તાક ડેમોક્રેટિક પાર્ટી એટલે કે શંકરસિંહ બાપુ વાઘેલા આપણા અભૂતપૂર્વ મુખ્યમંત્રી છે.
મુખ્યમંત્રી.
એણે ઊભું કરેલું જે આપણી પાર્ટીનું આયોજન છે એને અભૂતપૂર્વ પૂર્વક સાથ સહકાર મળી રહ્યો છે. એક પણ ગામની અંદર અમે ગયા, એની અંદર અમને ક્યાંય એવો અનુભવ નથી થયો કે એનો તિરસ્કાર થયો હોય, અન્યાય થયો હોય કે કોઈ એની સામે વિરુદ્ધમાં
બહુ આવકાર, બહુ સારો આવકાર.
બહુ સારો આવકાર.
બીજી પાર્ટીએ કરતા બહુ આવકાર સારો.
એટલે મારા ખ્યાલ પ્રમાણે એવું થયું છે કે અત્યાર સુધી આ જનતાને કોંગ્રેસ, ભાજપને અન્ય પાર્ટીઓ સહિત અન્ય પાર્ટીઓની સામે ઓપ્શન નહોતું મળતું અને બાપુએ એ જનતાને ઓપ્શન આપી દીધું છે અને જનતાએ એ ઓપ્શનને શણગારવા માટે, વિજય અપાવવા માટે સ્વીકારી લીધું છે. અને એટલું બધું કે એની વાત ના પૂછો. આજે આપણા ઉમેદવાર છે ડોક્ટર ગિરીશભાઈ કાપડિયા, એમને પણ અનુભવ થયો હશે, હવે ગયા હશે તો, કે ખરેખર શું હાલત છે. અને એમને બપોરે પણ મળ્યા ત્યારે વાત થઈ હતી, એ પ્રમાણે બહુ જબરજસ્ત આપણને રિસ્પોન્સ મળ્યો, એક વાત થઈ બધાને. તેનું કારણ માત્ર ને માત્ર એટલું છે કે અત્યાર સુધી જે કંઈ રાજનીતિના હિસાબે જનતાને જે પ્રોબ્લેમ છે, સમસ્યાઓ છે, એનું સોલ્યુશન હકીકતે પ્રજાલક્ષી જે રાજનીતિ હોવી જોઈએ એ આજની તારીખે ક્યાંય નથી. કડી પૂરતું નહીં, ગુજરાત આખાની અંદર રાજનીતિ થઈ રહી છે પોતાના પદ સંભાળવા માટે, પોતાની સીટ સંભાળવા માટે અને માત્ર ને માત્ર એમના પોતાના ગોઠિયાઓને, મિત્રોને શણગારવા માટે કે એને સજ્જધજ કરી સમૃદ્ધ બનાવવા માટેની રાજનીતિ થઈ રહી છે. ગુજરાતમાં આજે છેલ્લા 30 વર્ષથી આ શાસન છે, પણ 30 વર્ષની અંદર, 30 વર્ષ પહેલાના સમયગાળા દરમિયાન જે પ્રજાલક્ષી કામ થયા છે એના એ જ વસ્તુ નામફેર કરીને યોજનાઓ આવી રહી છે. પણ ત્યાર પછી શંકરસિંહ બાપુ વાઘેલા 1996માં મુખ્યમંત્રી હતા ત્યારે જે પ્રજાલક્ષી કામ કર્યા છે એ આજની તારીખે કામ નથી થયા.
મતલબ ભાજપના જે 30 વર્ષથી શાસન છે એ શાસનની અંદર જે યોજનાઓ આવે છે એ માત્ર ને માત્ર એમના મળતિયા લોકોના ઘર ભરવા માટે, એમની આર્થિક સ્થિતિ સારી કરવા માટે, પાછળથી એ લોકો એમને અંદર પેટે જે બી સપોર્ટ કરતા હોય એવી જ યોજનાઓ આવે છે.
ઘર ભરવા.
જનતાના નામે યોજના નીકાળી, પરંતુ એનો સીધો ફાયદો છે, ભ્રષ્ટાચાર હોય, કરપ્શન જે બી વસ્તુ હોય, એ સીધો ફાયદો થાય છે એ માત્ર ને માત્ર એમના મળતિયાઓ, એમના કાર્યકર્તાઓ માટે જ ભાજપ, ભારતીય જનતા પાર્ટીની જે યોજનાઓ છે એ છે. એ તમારી વાત સાચી છે.
વિકાસ થયો છે, વિકાસ થયો છે, કેનો વિકાસ થયો? ખાલી એમના અંગત અને નેતાઓનો વિકાસ થયો છે, જનતાનો કોઈ વિકાસ.
હું આપણી સાથે અમદાવાદથી રાકેશભાઈ છે. રાકેશભાઈ પણ બહુ સારી મહેનત કરે છે અને બહુ સારો અભિપ્રાય એમની જોડેથી પણ આપણે સાંભળીએ. તેના થકી આપ પણ જાણી શકો કે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી અને એમની સાથે સંકળાયેલા જે પાર્ટીના પ્રણેતા છે એ શંકરસિંહ વાઘેલા છે, એમનું કારકિર્દી કેવી હતી ને લોકોનો અત્યાર સુધીનો આવકાર કેવો છે, બહુ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. કારણ કે નેતાઓ તો પોતાની સત્તા લઈને ચાલ્યા જાય છે, પરંતુ પાછળથી જનતાને ભૂલી જાય છે. પણ ગુજરાત માત્રમાં એક જ આ વ્યક્તિ એવા છે જેમનું નામ શંકરસિંહ વાઘેલા સાહેબ છે. એ લોકોની અંદર હજી એ દિલની અંદર ક્યાંક એ નામ જીવતું છે હજી, કે ખરેખર બાપુ ફરીવાર એ શાસન, એક વર્ષનું શાસન ચલાવ્યું તો ફરીવાર શાસન ચલાવે એવી લોકોની અંદર ક્યાંક આસ પડી છે. તો એ આસને લઈને બાપુ જ્યારે બહાર નીકળ્યા છે તો ત્યારે આ કડીની અંદર હું રાકેશભાઈ સાથે વાત કરી. રાકેશભાઈ, તમે અહીંયા જોશો, બાપુનું નામ બી બહુ સારું છે, આખા ગુજરાતની અંદર જેમ નામ છે અને કડીમાં તો સવિશેષ નામ છે. તો લોકો કેવી રીતે તમને આવકારે છે, કેવી રીતે તમારી સાથે વાતચીત કરે છે, તો થોડી એના વિશે વાત કરીશું.
DOLABHAI, જય હિન્દ, જય ભારત.
જી. જય હિન્દ, જય ભારત.
અમે આટલા 1.5 મહિનાથી ફરીએ છે.
જી.
દરેક ગામે ગામ અમે ફર્યા.
જી.
બાપુના કામ એવા છે જે ટનાટન સરકાર ચલાવી હતી, એ સિવાય બી બાપુના જે સંબંધો છે, જે બાપુએ આંબા વાયા છે ને એનું ફળ અમે ખાઈએ છે.
બરાબર.
એવું માનીએ તો બી ચાલે.
દરેક યોજના બાપુને ખૂબ સારી હતી કે લોકો સુધી, છેવાડાના માનવી સુધી પહોંચી હતી.
ખૂબ સારી છે. અને દરેક ગામમાં અમને એટલો આવકાર મીઠો મળે કે જેનાથી આપણને એમ લાગે કે ના, બાપુએ આટલા સારા કામ કર્યા. બાપુએ આજ સુધી એમની સરકાર હતી તો બી એમને એમના કામના કોઈ દિવસ વખાણ કર્યા નથી.
રાઈટ વાત.
તમે જોયું હશે.
આ પોસ્ટરો, પબ્લિસિટી, જાહેરાતો નથી માનતા બાપુ એ વાત.
પોસ્ટરો, પબ્લિક, હા. અને અત્યારે શું થઈ ગયું છે કે કંઈક ઓપરેશન લાવે ને એટલે તરત આમ બહાર આવી જાય, દેખાડા પૂરતું.
માત્ર દેખાડા પૂરતું. બરાબર.
બરોબર. અત્યારે પબ્લિસિટી કરે છે.
હા.
એ વસ્તુ જે એમને કરી જ નથી, કારણ કે કરનારા બીજા હોય છે અને જસ આ લોકો લે.
રાઈટ રાઈટ
પણ બાપુએ જે સરકાર ચલાવી એમાં કોઈ દિવસ કોઈ જાતની કોઈ વસ્તુ કરી નથી.
બરાબર. અત્યારે કડીની અંદર તમે જે ફરી રહ્યા છો ગામે ગામ, હા,
કડીની અંદર અમે ફરી રહ્યા છે, એના માટે કહું, કડીની પબ્લિક ચાહે જ છે કે બાપુ ફરી સરકારમાં આવે.
કડી સિટીની અંદર બહુ સારો રિસ્પોન્સ છે, જ્યાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના જે ઉમેદવાર છે ડોક્ટર ગિરીશભાઈ કાપડિયા, અને એ ડોક્ટર છે, બરાબર, લોકોની બહુ સેવા બી કરી છે, એજ્યુકેટેડ છે, વેલસેટ છે.
બહુ સારો રિસ્પોન્સ મળ્યો.
તો એવા લોકોને બાપુ પસંદગી જ્યારે કરી હોય કે વાસ્તવમાં એ ઉમેદવાર લોકોની સેવા કરી શકે, તો કડીમાં તો એ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીને હંમેશા લીડ છે જ.
વેલ સેટ. કરી શકે. છે જ.
પરંતુ ગામડાઓમાં તમે જે ફર્યા છો આપણે બધી ટીમ સાથે, તો ગામડામાં કેવો રિસ્પોન્સ છે જે ખેતી કરે છે?
ગામડાઓમાં બી એ જ રિસ્પોન્સ છે, કારણ કે ગામડાઓમાં બી બાપુને બધા જ કામ કર્યા છે ખેતીલક્ષી.
જી, બરાબર બરાબર
બહુ લાઇટ છે, એમના ભાવ, આ તે બધું ઘણું બધું ગામડાઓમાં કર્યું છે.
બરાબર
એટલે બાપુને તો પબ્લિક આવકારે જ છે, ગામડાઓની હોય કે સિટીની હોય, દરેક જગ્યાએ બાપુને આવકારો મળ્યો છે.
બરાબર. તો આવકારાની વાત કરીએ તો ખૂબ સારું
બરોબર, સારું રિઝલ્ટ મળશે અમને કડી.
રિઝલ્ટ મળશે અને પ્રજાશક્તિ પાર્ટીના ઉમેદવાર જે છે ડોક્ટર ગિરીશભાઈ કાપડિયા એ જીતની તરફ અત્યારે તો છે અને ઘણો બી સમય જે બાકી છે તેમ છતાં દિન પ્રતિદિન વાતાવરણ ખૂબ સારું બનતો જાય છે.
જીતની તરફ
તો અત્યારે માનવા લઈએ તો ફાઇટની અંદર કોઈ છે જ નહીં એવું પણ કહી શકાય અને એ 100% વિજયી બનશે. અને એવી જ રીતે મારી સાથે આપણા અહીંના સ્થાનિક જે છે જવાહરભાઈ છે, બહુ સારું વ્યક્તિત્વ છે, બહુ સરળ જીવન છે અને જ્યાં સુધી આમ સમજણ અવસ્થામાંથી અત્યાર સુધી મેં લોકોની સેવાની અંદર એ વિતાવ્યું છે, સર્વિસ બી કરી છે, તો સર્વિસની અંદર બી ક્યાંક એ સેવાની લાગણીથી જવાહરભાઈ આપ બી તમે કડીને પ્રોપર અહીં વર્ષો જૂની જાણો છો અને તમારું તો અહીંયા કર્મસ્થળ કો બી જન્મસ્થળ બી કડી છે, તો કડીના લોકો કેવી રીતે આ ઇલેક્શનને અને શંકરસિંહ વાઘેલા બાપુને એ જોઈ રહ્યા છે, આવકારી રહ્યા છે, તો એમાં શું કહી શકશો તમે?
કડીમાં અત્યારે એક તો પ્રશ્ન છે, જે અત્યારે રેલવેના નાળા બનાવ્યા, એ નાળાની જે ડિઝાઇન છે એન્જિનિયરે કઈ રીતે બનાવે, પણ જેનાથી પાણી ભરાઈ જવાના કારણે લોકો આજે ત્રાસી ગયા છે.
હા, બરાબર.
અને એ રેલવેના એન્જિનિયરોની ભૂલ હોય કે ગમે તે કોઈ હોય, પણ એના પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી.
બરાબર.
એના કારણે આજે કડીની પ્રજા, કડીના બે ભાગ થઈ ગયા છે, કડી અને નાની કડી બે ભાગ થઈ ગયા છે.
બરાબર.
એ એક પ્રશ્ન છે. અને આજે એ જનતા એવું વિચારી છે કે એવા કોઈ નેતા આવે કે જે આ બધી જે અત્યારે કડીની સમસ્યાઓ છે એ સમસ્યાનું નિરાકરણ લાવે એવા આગેવાનની શોધમાં છે અત્યારે હાલ.
અચ્છા, એટલે એ જે કડીનો જે કરનાળો જે છે રેલવેનો એ અત્યારે ટોપ 10 મુદ્દો બની ગયો છે.
હા, ટોપ 10 મુદ્દો છે.
અને ડોક્ટર ગિરીશભાઈ કાપડિયા જે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી ઉમેદવાર છે, એમને તો જાહેરમાં બી કીધું છે અને સાથે સાથે અમુક જે આગેવાનો તેમણે લેખિતમાં બી આપ્યું છે કે ભાઈ, આ અમે આ પાર્ટીની વિજય બનીશું તો હું આ ગરનાળાનું કામ સૌથી પહેલા કરશે, એવી મેં વાત લોકવાયકાથી સાંભળી છે અને એ કરવું પણ જોઈએ, કારણ કે પ્રતિનિધિ જ્યારે જ્યારે કોઈ ચૂંટાતો હોય તો એ લોકોની સેવા માટે હોય, લોકોને કઈ ઈચ્છે છે, શું જોઈએ છે એ પૂરતું કરવા માટે એ સરકારને લોકો વચ્ચેનું એક માધ્યમ બનતું હોય છે. સાથે સાથે કડીની બીજી કઈ સમસ્યા એવી છે કે જે ટોપ 10 ની અંદર ગણાતી હોય છે?
કડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારની માનો કે રાજપુરની આજુબાજુના વિસ્તારની તમે જુઓ તો જે ફેક્ટરીઓ છે એ અત્યારે હાલ ખૂબ પ્રદૂષણ કરી રહી છે.
બરાબર.
અને પ્રદૂષણના કારણે આજે જમીનમાં લાલ પાણી બોરમાંથી નીકળે છે, હવામાં પ્રદૂષણ છે, લોકો અત્યારે શ્વાસ લેવામાં તકલીફ અનુભવી રહ્યા છે.
જી.
એ પ્રદૂષણની સમસ્યા પણ કડી તાલુકાના ગામડાઓમાં જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે ત્યાં ખૂબ વિકટ છે.
બરાબર.
એ પણ પ્રજા ઈચ્છી રહી છે કે કોઈ સારો નેતા મળે તો આ જે ફેક્ટરીઓનું પ્રદૂષણ અમારી આવનારી પેઢીના માટે જે ખરાબ છે એનો પણ નિકાલ આવે એવું પ્રજા ઈચ્છી રહી છે. એના માટે આજે એ ગિરીશભાઈ કાપડિયાના ઈચ્છી રહ્યા છે,
ડોક્ટર હોય અને વાસ્તવમાં એ લોકોની સુખાકારી, લોકોનું સ્વાસ્થ્ય કઈ રીતે બગડતું હોય છે અને કઈ રીતે સુધારવું, બંને સમસ્યા એ જાણતા હોય છે. એટલે જ કડીને જે કેમિકલ ઇન્ડસ્ટ્રી ઇલાકો છે જેની અંદર કેમિકલ સૌથી વધારે વપરાતું હોય છે, પણ આ કેમિકલ અહીંયા જમીન ઉપર, અહીંની નદીઓની અંદર, અહીંયા તળાવોની અંદર જ્યારે ઠલવાતું હોય છે તો એ તળાવ વાસ્તવિક જમીનની અંદર ઉતરીને એ પીવાના પાણીની અંદર ભળતું હોય છે, જેના કારણે બીમારી સૌથી વધારે થતી હોય છે. તો આ જ મુદ્દા ઉપર લોકો ઈચ્છી રહ્યા છે કે ડોક્ટર જેવો વ્યક્તિ અહીંયા આવે તો એ સમજી શકે કે કેમિકલથી લોકોને કેટલું નુકસાન થઈ શકે છે, તો એને બચાવવા માટે કેમિકલનું જે પાણી હોય છે જે કઈ રીતે ઉપયોગ અને બીજી જગ્યાએ ખસેડી અને લોકોને પણ નુકસાન ન થાય, પ્રકૃતિને પણ નુકસાન ન થાય, એની વ્યવસ્થા પ્રતિનિધિત્વ કરે એવી લોકોની અંદર એક વાસ્તવમાં આસ પડી છે. જેના લીધે ગિરીશભાઈ અહીંયા ટોપ 10માં ચાલી રહ્યા છે.
ચાલી રહ્યા છે.
એટલે ગિરીશભાઈ સૌથી વધારે
અને આ જે સળગતી સમસ્યાઓ છે, જે પ્રજાના પ્રશ્નો છે, એના કારણે જ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી જીતશે એવી અમને આશા છે.
જી ઉમેદવાર બી ડોક્ટર છે અને પાર્ટીનું નામ પણ પ્રજાશક્તિ, એટલે પ્રજાની શક્તિ, એટલે પ્રજા ખુદ પોતાનું ઇલેક્શન લડી રહી હોય એ પાર્ટીની અંદર પણ દેખાઈ રહ્યું છે અને લોકો પણ કહે છે ના, આ અમારી શક્તિથી બનતી.
પ્રજાશક્તિ લડી રહી છે.
એટલે કહેવાનો મતલબ બાપુ શંકરસિંહ વાઘેલા બાપુ પણ કીધું છે કે પ્રજા જ આ પાર્ટીની હાઈકમાન્ડ છે, તો પ્રજા શું માગે છે એ પ્રજાને આપવા માટેનું જ એક આ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી એ માર્કેટની અંદર આવી છે. અને ભાજપ થી 30 વર્ષના શાસનથી જે કંટાળ્યા છે, કોંગ્રેસ જે પોતાનો ભાવ લગાડીને વેચવાના જે ઉમેદવારો આમથી આમ વેચાઈ રહ્યા છે, એનાથી લોકોએ પણ વિપક્ષ ઉપરથી ભરોસો ઉપાડી દીધો છે. ત્યારે હા, એ વેચાણ સંઘમાંથી છુટકારો મળે અને એમને પોતાનો જે અવાજ કે બુલંદ થાય અને પોતાની સમસ્યા હલ થાય એના માટે અત્યારે ટોપ 10 ગુજરાતની અંદર એ સૌથી નવી ફ્રેશ પાર્ટી અને જે જૂના અને જાણીતા શંકરસિંહ વાઘેલા બાપુ જ્યારે લઈને આવ્યા છે તો લોકોનું દરેક જિલ્લાઓમાંથી બહુ સ્વાગત થઈ રહ્યું છે.
ખરીદ વેચાણ સંઘ બની.
સામેથી કોલ આવે છે, જે બનાસકાંઠા હોય, રાજકોટ હોય, અમદાવાદ હોય, ભાવનગર હોય, સુરત હોય, વલસાડ હોય, નવસારી હોય કે ગમે ત્યાં ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી સામેથી કોલ આવી લોકો પાર્ટીની અંદર જોડાઈ પોતાનું તન, મન અને ધન અર્પિત કરવા માટે તૈયાર છે. એવામાં જ મારી સાથે આપણા પાટણથી અહીંયા ખૂબ સારી લોકો વચ્ચે રહી ચૂક્યા છે અને અત્યારે પણ કામ ચાલુ છે અને ઇલેક્શન સુધી અહીંયા રહેશે એવા પાર્ટીના જ હોદ્દેદાર છે, ઉત્તર ગુજરાતના પ્રભારી પણ છે, કીર્તિભાઈ ચૌધરી પાટણથી છે. તો હું કીર્તિભાઈ તમને કહેવા માંગીશ કે પાર્ટીની અંદર લોકો માટે કેવી કેવી યોજનાઓ છે, પાર્ટી લોકોને જે સત્તામાં આવશે તો શું તત્પરતા છે અને કેવી રીતની લોકોની એક આશ છે કે ભાઈ આ વાસ્તવમાં પાર્ટીને આપણે ચાન્સ આપીએ. વોટ તો ઘણી વખત આપતા હોય છે કે ચલો વોટ તો દર વખતે પંચાયતનો હતો આપે છે, જિલ્લા પંચાયતનો આપે છે, સરપંચને આપે છે, ધારાસભ્યને આપે, સાંસદને આપે છે, ઓલ ઓવર પબ્લિક વોટ આપવા માટે તૈયાર છે. પણ વાસ્તવમાં એ જનતાનો વોટ ઘણી વખત એ સફળ નથી થતો, માત્ર ને માત્ર જાતિવાદના લીધે અમારો જીતાડી 4 દિવસ સ્ટેટસ ચડાવીને ભૂલી જાય છે. પરંતુ ક્યાંક સમાજનો આગેવાન આપણે ચૂનવાનો હોય, સમાજનો ક્યાંક વ્યક્તિત્વ કરવાનું હોય તો સમાજનો આગેવાન જોઈએ, પરંતુ આ તો પોતાનો આખા વિસ્તારનો જ્યારે પ્રતિનિધિત્વ આપણે ચૂંટવાનો હોય તો એક બાજુ એ આપણા જે પાર્ટીના ઉમેદવાર છે ડોક્ટર ગિરીશભાઈ કાપડિયા, એ ડોક્ટર છે અને વાસ્તવમાં પરિસ્થિતિ સમજતા હોય, સામે એ કેટલું એજ્યુકેશન છે એ તો જનતા જાણે છે બધું, તો લાયક ઉમેદવાર છે. પણ લાયક ઉમેદવારની અંદર બીજી શું ખાસિયતો છે અને પાર્ટી શું કરવા ઈચ્છે છે તો આપણે ઉમેદવારી કરી, ફોર્મ બી ભરી દીધા, બાપુ બહુ સપોર્ટ કરી રહ્યા છે અને જનતા વચ્ચે સતત રહે. અત્યારે હું જોઉં છું તો એમને પર ડે મિટિંગો ચાલુ જ હોય છે. કડી એની જનતા જે છે એ શું માગી રહી છે અને આપણે શું આપવા તૈયાર છીએ?
કડીની જે જનતાની આપ વાત કરો છો, કડીની જનતા સારી રીતે જાણે છે. જ્યારે અમે ક્યાંક ગામડાઓમાં ગયા, અમે સામાન્ય માણસોને મળ્યા, સામાન્ય માણસો કે જે સવાર સાંજ બે ટાઈમની રોટીની ફિકર કરતા હોય એવા સામાન્ય લોકો. અમે ખેડૂતોને મળ્યા. આ ઇન્ડસ્ટ્રી એરિયા છે કડી, તો પહેલા જ અમે જ્યારે કોઈ વાત રાખી ત્યારે એ સામેથી જ કહેતા કે આદરણીય શંકરસિંહજી બાપુ, આ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, કપાસ કોટન, કપાસના ભાવ બાપુને અમને યાદ કરાવ્યા 2009માં કે બાપુ કોટન કપાસ મંત્રી બન્યા અને બાપુએ જે ખેડૂતોને આપ્યું બે હાથે આપ્યું છે. આવું ને આવું રાજપા સરકાર જે બાપુની ટનાટન, એટલે લોકોનું ફીડબેક છે, લોકો સામેથી, મહિલાઓ સામેથી વિધવા પેન્શન યોજના. એક બા અમને મળ્યા, બાએ કીધું કે હું વિધવા પેન્શન લઈને આવું છું. એ બસ સ્ટેશનમાંથી ઉતર્યા બસમાંથી અને અમે ગામમાં એન્ટ્રી કરતા હતા, તો મેં પૂછ્યું કેટલું બા તમને વિધવા પેન્શન મળે છે? એટલે કે મોદી સાહેબ આપે છે. એટલે કહું હા બા, કેટલું મળે છે? એટલે કે 1000 રૂપિયા, 1100 રૂપિયા. એટલે હું કહું બા તમને ખબર છે આ યોજના કોની? એટલે કે આ બાપુની ચાલુ કરેલી છે, પણ એમાં આ સરકાર વધારો નહીં કરતી, આ બાપુએ ચાલુ કર્યું હતું બાપુએ. એટલે ત્યારે મને આનંદ થયો કે ચલો લોકોને એ ખબર છે, તો એની કોઈ એડવર્ટાઇઝ નથી કરી. હું તમને દોલાભાઈ વચ્ચે એક વાત કરું આપને કર્યા, તમે જોવો છો કે બાપુનું જીવન ક્યારે કોઈ વાત સારી કરી હશે, સરકારમાં હશે, કોઈ યોજના મૂકી હશે, પણ એની જે આપણી ભાષામાં કહીએ કે એની નુમાઈશ, એની એડવર્ટાઇઝ, એનો પ્રપોઝ, પ્રપંચ, આ બધું બાપુ એનાથી દૂર છે. કામને મહત્વ આપ્યું છે કે ભાઈ આપણે ગવર્મેન્ટમાં છીએ, આપણા પાસે જે છે એ લોકોને આપવાનું છે, આપણી ક્ષમતા મુજબ લોકોની ઈચ્છાઓની અભિવૃદ્ધિ કરવાની છે. તો આજે એનો હું દાખલો આપું કે માનનીય વડાપ્રધાન શ્રી આપણા એ આવ્યા ગુજરાતમાં, તમે જાણો છો, અને એમને કહ્યું દાહોદમાં કે દાહોદ જિલ્લો મેં બનાવ્યો. હવે વિચારો, તમે જ વિચારો, દાહોદ જિલ્લો કયા વર્ષમાં બન્યો, કોને બનાવ્યો? જેને બનાવ્યો છે તો આજ સુધી કહેતા નથી દાહોદ જિલ્લો મેં બનાવ્યો, પાટણ જિલ્લો મેં બનાવ્યો.
હા, એ સોશિયલ મીડિયા અંદર બહુ એમ ડીકે શંકરસિંહ વાઘેલાએ બનાવેલો અને મોદી એનો જસ લઈ જાય છે, એ બધું ખોટી વાત હતી.
હા તો હા તો હા,
વાસ્તવમાં એ મોદી સાહેબને ભાજપને તો આપણે જાણીએ છીએ કે ફેક ફેક બધી વસ્તુ છે, ફેક નંબર 1 કે છે. આપણે મારી સાથે બીજા દોતીવાડાથી આપણે ડીકે સાહેબ જોડાના છે. તો ડીકે સાહેબ, તમે પણ આપ અહીંયા તમે જુઓ છો, જાણો છો, ફોન ઉપર તમે બહુ ચર્ચાઓ કરી છે, ફિલ્ડમાં બી તમે ફર્યા છો. તો પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી અને સામે એટલી બધી પાર્ટીઓ છે, તો એમાં ભાજપ ન ચાલવાનું કારણ, કોંગ્રેસને લોકો કેમ ઈચ્છતા નથી અને આમ આદમી છે તો સાફ ખતમ, નરું ભ્રષ્ટાચાર વિરોધી પાર્ટી જેને કહેવાતી, ભ્રષ્ટાચાર ખતમ કરવા માટે દેશમાં આવી હતી, પણ તે સૌથી વધારે જો ભ્રષ્ટાચારની અંદર જેલમાં હોય તો એ આમ આદમી છે. એવા સમય જ્યારે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી ઉભરીને આવી હોય, જે પીક ઉપર જ્યારે વિપક્ષ ખતમ હોય, 30 વર્ષથી સત્તા પક્ષ જ્યારે એકદમ અત્યાચારની પરમસીમા હોય, લોકો શ્વાસ લેવા માટે પણ ડરતા હોય, એવી પરિસ્થિતિની અંદર જ્યારે શંકરસિંહ વાઘેલા જેવા સાદા અને સરળ સ્વભાવના અને હિંમતવાન કે જનતાને ખુદ કહે છે કે તમે આવો, બરાબર, તમે લીડર બનો, નીડર બનો, તમારે ડરવાની કોઈની જરૂર છે, બાપુ બેઠા છે. આવી પરિસ્થિતિમાં જ્યારે ખુલ્લે એક શેર બહાર આવે છે જ્યારે, તો આવી પરિસ્થિતિ અંદર પ્રજાશક્તિ પાર્ટી આવી છે તો બીજી પાર્ટીઓનું શું થશે?
નમસ્કાર DOLABhai.
જી,
બાપુ આ છે બરાબર, પાર્ટીમાં નવી પાર્ટી અમને બહાર પાડી બરાબર. મારું કહેવાનું છે કે બાપુ તો બાપુ જ છે બરાબર.
હા, એ તો દુનિયા સૌ જાણે જ છે, એમને સ્વભાવ બી જાણે છે, કામ બી જાણે છે.
કામ પણ બાપુ કોઈ દાડો છુપાઈને કોઈ વાત કરતા નથી, જે હોય તે જાહેરમાં કહે છે, કોઈ ડર રાખ્યા વગર.
હમ જી, વગર.
અને આ જે ભાજપની સરકાર છે એ તો ખોટા વાયદા હાલે બરાબર, બરાબર, ખાલી વાયદા હાલે, પાછળ કોઈ કામ થતું નથી બરાબર, ખાલી મોટી મોટી વિકાસની વાતો કરે બરાબર.
હા, નથી, બરાબર.
એટલે બાપુજી ગિરીશભાઈ સાહેબની જે પસંદગી કરી અને પબ્લિકે એમને નામ મૂક્યું એમના જોડે કે ભાઈ ગિરીશભાઈને પબ્લિકનો ખૂબ સપોર્ટ છે, ખૂબ સેવા કરે છે બરાબર. તો પબ્લિક અમને ખૂબ ચાહે છે. અમે આવ્યા કડીની અંદર.
થોડું સાંભળ્યું, પબ્લિકના મોઢે સાંભળ્યું કે ભાઈ બાપુજી કરી રહ્યા છે, એકદમ રાઈટ કરી રહ્યા છે અને ખરેખર આવું થવું જ જોઈએ, બરાબર. બીજું કોઈ પાર્ટી એવું ટક્કર લઈ શકે તેમ નથી, પણ બાપુ 100% ટક્કર લેશે અને ગિરીશભાઈને પ્રજા ખૂબ ચાહે છે, એટલે 100% એમને બહુમતી મતોથી આગળ મોકલશે એવી અમને અભિલાષા છે.
બહુ સરસ. કડીની અંદર પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની પણ સારી છે. બાપુનું જે અહીંયા કામ કરેલું છે, આખા ગુજરાતની અંદર લોકો બહુ જાણે છે. જે પ્લેટફોર્મ ક્યાંક નહોતું, સારા જે યુવાનો હતા જે રાજનીતિ આવવા ઈચ્છતા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક પ્લેટફોર્મના અભાવે એ લોકો ક્યાંક ને પોતાની પાર્ટીની જે બી પકડેલી હતી એની અંદર રચ્યા પચ્યા રહેતા હતા, કે કોઈક ન્યુટ્રલ હતા, કોઈક એક્ટિવ હતા, જે બી. પરંતુ સારું પ્લેટફોર્મ કે પોતાની વાત ક્યાંક ગાંધીનગર સુધી પહોંચે, જનતાની કઈ સમસ્યા હોય ત્યાં કહી શકે. અત્યારની વર્તમાન પરિસ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટી છેલ્લા 30 વર્ષ શાસનમાં છે, પણ કોઈ પણ આગેવાન, ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ આગેવાન, ધારાસભ્ય, સાંસદ સભ્ય સુધીની વાત કરું છું, નાનાઓ તો છોડો તમે, એ પણ જનતાની સમસ્યા છે એ ગાંધીનગર સુધી કહી નથી શકતા, કારણ કે એમને રોકટોક છે કે આ બધી વાતો અહીંયા નહીં લાવવાની, એ કામ નથી કરવું, માત્ર ને માત્ર એડવર્ટાઇઝથી જીતવા માટેની જે પાર્ટીની હેબિટ પડી છે. જનતાને નથી પૂછવાનું, જનતાનું શું માગે છે એ પણ નથી પૂછવાનું, આગેવાનો શું લઈને આવે છે વાત, એ વાતને સાંભળવાની તક પણ નહીં. આવી જ્યારે પરમસીમા થઈ ગઈ હોય ત્યારે આમ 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 ગુજરાતની અંદર ક્યાંક સત્તા જેવું છે જ નહીં. માની લો કે કોર્પોરેટર શાસન ચાલતું હોય, અધિકારી શાસન ચાલતું હોય, એવી પરિસ્થિતિ અંદર જનતા જ્યારે શ્વાસ પણ હૃદય હૃદય લેતી હોય, એવા જ સમય ગુજરાતના જે શેર કહેવાય છે, એક વર્ષનું શાસન આખા ગુજરાત હજી પણ યાદ કરે છે. એ છેવાડાનું ગામ હોય તો બી શંકરસિંહ વાઘેલા નામ બોલે એના મોઢા ઉપર એક સ્માઇલ આવી જાય કે હા બાપુ. તો આવા જ્યારે બાપુ અહીંયા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી કડીની અંદર જ્યારે ઉમેદવાર ઉતાર્યા હોય ને એ બી ડોક્ટર હોય, લોકોના સ્વાસ્થ્ય સાથે સારું એવું એમનો નાતો હોય, બહુ સેવા કરી હોય, 25-30 વર્ષ સુધીની સેવાનો હોય, તો લોકો વચ્ચે જ્યારે આવ્યા છે તો લોકો પણ એનો ભરપૂર ફાયદો લેશે. અને બાપુને જ્યારે ગુજરાતને જ્યારે બચાવવાનો હોય, આવી પરિસ્થિતિમાંથી બહાર કાઢવાનો હોય, રાજનીતિનું જ્યારે શૂન્ય અવકાશમાંથી એને એમ એમ ખીલવા માટેનું જે અવકાશ હોય, નવા યુવાનો હોય, એમને પ્લેટફોર્મની જરૂર હોય, રાજનીતિનું જેને પ્લેટફોર્મ હોય, આગેવાની કરવાનું જેને પ્લેટફોર્મ હોય, ત્યારે બાપુ એક સૂત્ર આપ્યું છું કે નીડર બનો અને લીડર બનો. તમે જાતે તમારા વિસ્તારનું પ્રતિનિધિત્વ કરો અને આ તમારા વિસ્તારને એ દુનિયાના ટોપ 10 ની અંદર વિસ્તારની અંદર લાવો અને એને વિકાસ કરી લોકોની સુખાકારી વાસ્તવની અંદર જે સત્તા અને સરકારોની શું હોઈ શકે છે એ બતાવવા માટે બાપુ જ્યારે માર્કેટની અંદર આવ્યા હોય તો આપ પણ આ પાર્ટીની ખરેખર મુલાકાત લેજો. તમારા મત વિસ્તારની અંદર, તમારા વિધાનસભા વિસ્તારની અંદર કે લોકસભા વિસ્તારની અંદર જ્યાં જ્યાં તમે જશો ત્યાં ઓફિસો ખુલ્લી છે. સુરત હોય, નવસારી હોય, વલસાડ હોય, બનાસકાંઠા હોય, પાલનપુર, અહીંયા અમદાવાદ હોય, દરેક જગ્યાએ જિલ્લાની ઓફિસો ખુલ્લી છે. તેમ છતાં પ્લેટફોર્મ ઉપર આપણે અહીંયા ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય, એની અંદર પણ કોન્ટેક્ટ નંબર જે તે તાલુકાઓના, જિલ્લાઓના વોટ્સએપ ગ્રુપો પણ આપેલા છે. તો આપણે પણ વિનંતી કરીશ કે આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો. જે વાસ્તવની અંદર યુવાનો તડપડી રહ્યા છે કે મારે કંઈક રાજનીતિની અંદર જવું છે, તો એવા લોકો માટે સૌથી સારામાં સારું પ્લેટફોર્મ છે, આવકાર પણ છે.
આવો, આપ તમારી ઈચ્છા વાસ્તવમાં જનતાનો જે અવાજ છે અવાજ બની અને તમારે શું જોઈએ છે એ બધું કરતું અહીંથી પૂરું કરવામાં આવશે. અને આવા જ્યારે ગુજરાતની અંદર આવા જ્યારે પેલું કહી શકાય છે કે લોકો પણ ત્રાસી ગયા હોય છે, એવા સમયે એમને બચાવવો એ ખરેખર એક યુવાનનું, એક સાચા લીડરનું એ ધર્મ હોય છે. અને આવા સમયે આપણે પણ સૌ સહભાગી બનીએ એવી ગુજરાતને જનતાને સૌ વિનંતી. આપે સૌએ સમય આપ્યો મારા પ્લેટફોર્મ ઉપર, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. આપને પણ ખૂબ ખૂબ ધન્યવાદ.